તો ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને સેક્રેટરી હાર્દિક બ્રહ્મભટ્ટ સહિત કમિટીના અન્ય સભ્ય ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા અને કોલેજિયમ સમક્ષ જસ્ટિસ ભટ્ટની બદલી ઉપર રોક લગાવવા માટે રજૂઆતો કરશે તો સીજેઆઈએ ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની કમિટીને મળવા માટે બપોરે એક પચાસનો સમય ફાળવ્યો છે હાઈકોર્ટની રજિસ્ટ્રીમાંથી ફાઇલો ગુમ થવાના કેસમાં સંદીપ ભટ્ટે રજિસ્ટ્રી સામે નારાજગી વ્યક્ત કરી હતી તેમણે હુકમમાં ઠેર્યું હતું કે બે વર્ષ પહેલા રજિસ્ટ્રીમાં સીસીટીવી નાખવાનો હુકમ કર્યો હોવા છતાં બે વર્ષે પણ સીસીટીવી નાખવામાં આવ્યા નથી જો સીસીટીવી નાખ્યા હોત તો ફાઇલો ગુમ થવાના કેસમાં ઝડપથી ઉકેલ મળી શક્યો હોત